તો વડોદરામાં પોલીસ કર્મીએ નશામાં ધમાલ કરી હોવાનો દાવો થઈ રહ્યો છે. ટ્રાફિક જમાદારે દારૂના નશામાં માથાકૂટ કરી હોવાનો આક્ષેપ છે. નવાબ બજાર વિસ્તારમાં આ ઘટના બની છે. દુકાનદાર સાથે ઝપાઝપી કરી હોવાનો આરોપ છે. પોલીસને ફરિયાદ કરતા ટ્રાફિક જમાદારની અટકાયત કરાઈ છે. તો ટ્રાફિક જમાદારની અટકાયત કરી લેવામાં આવી છે. દુકાનદાર સાથે ઝપાઝપી કરી હોવાનો આરોપ છે. નશામાં પોલીસ હોય તેવો પણ આક્ષેપ લગાવવામાં આવ્યો છે. પોલીસને ફરિયાદ કરતા ટ્રાફિક જમાદારની અટકાયત કરવામાં આવી છે.
શું નામ છે તમારું? આ હાથ લઈ લો, હાથ લઈ લો. કેમેરો નહીં, કેમેરાને નહીં, કેમેરાને નહીં અડકવાનું. શું નામ છે તમારું?
આ ભાઈનું નામ, મારી વાત સાંભળો.
તમારું નામ શું છે?
આ ભાઈનું નામ છે સંજયભાઈ પ્રતાપસિંહ.
ઉભા રહો. અહીંયા અહીંયા ગાડી ઊભી જ છે, બહાર બોલાવીને આપી દો. કઈ ના છે ભાઈ તું? ના, તું કઈ નો છે? કઈ ના છે ભાઈ? તારી ડ્યુટી કઈ છે? શું નામ તારું? તારી
સંજયભાઈ પ્રતાપસિંહ. અને મારા
શું કયો નશો કરેલો છે તે? શેનો નશો કરેલો છે?
ફૂલ દારૂ પીધેલા છે.